નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
આજની તારીખ છે 29/8/2025 અને આજરોજ આપણે જામટીમડી ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જ્યાં લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા લાલભાઈ મલ્લીના મુખ્યથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી લાલભાઈ.
લેવિસનું રિઝલ્ટ તો બહુ સારું છે. મગફળી સારી છે અને ભરાવદાર દાણા ને બધુંય.
તમે આમાં જોવા, તમે લાલભાઈની મગફળી તમે જોઈ શકો ખેડૂત મિત્રો. આમ ફેરવો જી લાલભાઈ. આમાં તમે પોપટાની સંખ્યા જુઓ, દાઢાની સંખ્યા, મૂળનો વિકાસ જુઓ, ગ્રીનરી જુઓ ને આ મગફળી છે લાલભાઈની.
દાઢાય સારા છે.
તમે આમાં બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી હોય લાલભાઈ તો કરી શકાય કે?
હા, કરી શકાય જ ને.
એટલે લેવિસનું રિઝલ્ટમાં તમને શું ફાયદો થયો?
હા, દોડવો બધો મોટો છે, ઝીણો દોડવો નથી. બધી રીતે ફાયદો સારો છે.
ગોગડ થતી નથી ને આમાં?
આ ગોગડ હાવ નથી દેખાતી.
હા, આમાં તમે દાઢાની સંખ્યા કેવી છે?
દાઢા બહુ સારા છે હજી.
અને આ દોડવા ભરાવદાર ને
હા, દોડવો ભરાવદાર ને મોટો.
અને મજબૂત કેવો છે?
મજબૂત સારો છે હો. દાઢો મજબૂતમાં સારા છે.
હા, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને ઉત્પાદનમાં 20થી 25%નો વધારો ખરો તમે?
હા, એવું વધારે થાય એવું દેખાય છે હવે.
હા, અને તમે જોઈ શકો છો. તમે કેટલા રાઉન્ડ આમાં લેવિસના લીધે?
બે લીધા.
બે રાઉન્ડ લઈ લીધા કમ્પ્લીટ?
બે લેવાઈ ગયા, એક ત્રીજો લેવો છે.
હા, આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો મગફળી. અને બીજી દવા આપણે પેક્ટ્રોબુટાઝોલ 40% છાંટીએ એના કરતાં આ એક દવા મારી તો ફાયદો કે?
આ ફાયદો થાય, ઘણો ફાયદો.
હા, અને બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી હોય લેવિસની, કપાસ, મગફળી, ડુંગળી બધાયમાં, તુવેર, સોયાબીન, ધાણા.
કપાસમાં મારે છાંટવાની છે.
હા, આ જોઈ શકો છો લાલભાઈની તમે મગફળી ખેડૂત મિત્રો. તમારું નામ આખું બોલો જી લાલ બાપા.
ધીરુ લાલભાઈ લાલજી વેલજી મલી.
ગામ?
જામ ટીંબડી.
હા, તાલુકો?
ઉપલેટા.
તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
96386 40054.
ઓકે, હાલો.